પુણા ગામના મેડિકલ સંચાલકને ખોટા કેસમાં ફસાવાની ધમકી આપી 50,000 રૂપિયાની કરાયેલા તોડ મામલે પોલીસ કોન્સ્ટેબલ સહિત 5 સામે ફરિયાદ નોંધાયા બાદ ખંડણીખોર કોન્સ્ટેબલ અને તેના બે ટાઉટોની પુણા પોલીસે ધરપકડ કરી હતી. પુણા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ પુણામાં આવેલા અમરધામ સોસાયટીમાં રહેતા અને મૂળ રાજસ્થાનના વતની એવા ભવાનીશંકર રામલાલ પુણા અર્ચના સ્કૂલ પાસે સીતારામ સોસાયટીમાં વેલનેસ મેડિકલ સ્ટોર ચલાવે છે. ગત 17મીએ બપોરે તેમની દુકાને એક યુવાન પેટમાં દુખાવાની ફરિયાદ સાથે દવા લેવા આવ્યો હતો. ભવાની શંકરે તે યુવકને દવા આપતા તે ચાલ્યો ગયો હતો. ત્યારબાદ તે યુવક અન્ય ત્રણ ઇસમો સાથે રિક્ષામાં આવ્યો હતો અને નશાકારક દવા વેચો હતો તેમ કહી ડરાવી ધમકાવી પોલીસ સ્ટેશન લઈ જવાની વાત કરી અને મોપેડ પર બેસાડી પોલીસ મથક તરફ આધેડને લઈ જવા હતા. રસ્તામાં જ ભવાની શંકર પાસે પૈસા પણ માગ્યા હતા. ભવાની શંકરથી પૈસાની સગવડ નહીં થતાં તેને પુણા પોલીસ મથકે લઈ જઈ લોકઅપવાળી રૂમની બાજુના રૂમમાં બેસાડી દેવામાં આવ્યો હતો અને પૈસાની સગવડ નહીં થતાં પોલીસ કર્મચારી પંકજની રૂમમાં લઈ જવામાં આવ્યો હતો. પંકજે ગુનો દાખલ કરવાની વાત કરતા ગભરાઈને ભવાની શંકરે પૈસા આપવા તૈયાર થયા હતા, જેમાં 50,000 રૂપિયા પડાવ્યા હતા. જોકે મેડિકલ એસોસિએશનની મિટિંગમાં કેમિસ્ટ દ્વારા રજૂઆત કરાતા પોલીસ કમિશનરને રજૂઆત કર્યા બાદ આ મામલે કેમિસ્ટને રૂપિયા પરત આપ્યા બાદ મામલે 5 સામે ગુનો નોંધાયો હતો અને પોલીસ કોન્સ્ટેબલ પંકજ સહિત તેના બે ટાઉટોની પણ પોલીસે ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.